ચાલો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ રુદ્રમાતાથી. હવે ક્યાં જવાનું છે એ કાંઈ ફાઇનલ નથી હજી. ભુજ જાશો કે ઘરે, હજી કાંઈ નક્કી નથી. જાય છે ત્યાં જાશું જે ફાઇનલ નથી. એરફોર્સ સ્ટેશન આ બાજુ છે. આપણે ધીમે ધીમે ભુજ પહોંચવા આવી ગયા હવે, કારણ કે ધીમે ધીમે આવી રહ્યા છે. ગરમી હતી ઘણી, કારણ કે થોડો પવન આવે તો આમ શાંતિ થાય. રમીને ગરમી ઘણી થઈ ગઈ હતી. વાયુ સ્ટેશન, વાયુ સેના સ્ટેશન છે ને, ભૂલ આવી ગયા યાર ભાઈ. ગરમી ઘણી ને એટલે મીઠાવાળા ટેલર ઊભા, આરટીઓ આગળ ઊભા હશે એટલા માટે ઊભા રાખી દીધા મીઠાવાળા ટેલરે. હાલો આપણે ભુજ ફરતા આવી થોડીક વાર. મિત્રો હાલો ભુજ જવાનું કર્યો પ્લાન કેન્સલ, આવી જાય આપણે ઘરે, કારણ કે હવે પ્લાનિંગ છે બીજે જવાની. હજી ક્યાં જવાનું છે એ નક્કી નથી. બસ ભુજથી રિટર્ન થઈ ગયા છે કે ભુજ જવાના હતા ફરવા ગામમાં, બીજે ફરત, પણ ભાઈ બાંધવ કે હાલો ઘરે, આવી જઈએ આપણે ઘરે. ત્યાંથી ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી, જોઈએ હવે શું વિચાર થાય છે, આગળનો પ્લાન જોયો જાય. બાજુ મિત્રો જોઈ શકો છો પુલિયાનો અત્યારે કામકાજ ચાલુ છે. કેટલો ટાઈમ લાગે છે પુલિયામાં. રસ્તામાં તો ખાડા કેટલા પડે જોઈ લેજો, કોના હાલી શકે એમ નથી. આ બાજુ પણ બીજો પુલિયો, બહુ મોટો પુલિયો બનવાનો છે, કારણ કે ફાટકની કોઈ સમસ્યા ના આવી શકે સાધનો. મિત્રો આપણે તે પહોંચ્યા છે ભુજ બાયપાસમાં. તમે જોઈ શકો છો ભુજ ડોંગર દૂરથી. આપણે તો છે બાઇક ઉપર. બાયપાસમાં તો આજ શાંતિ લાગી પડે છે, નકર તો બહુ ટ્રાફિક હોય, કારણ કે હું ક્યારેક ક્યારેક ભુજ જતો હોઉં તો બહુ ટ્રાફિક હોય છે. આજે ટ્રાફિક છે નહીં રજાના કારણે, પણ સન્ડેના હોય પણ ટ્રાફિક નથી હોઈ શકતી એટલી. આ છે દીપક પેટ્રોલ પંપ. હાલો આપણે હવે ધીરે ધીરે માથા પરથી નીકળી જાય રત્નાલ. વચ્ચે બાજુ ભૂતમાં આવશે એવું નથી કાંઈ. એથી બહુ ઉડે છે, વીડિયો કેમ બનાવે છે પણ જાણી તો માંડ માંડ બની શકે છે. આપણે બાઇક ચલાવી રહ્યા છીએ.
પહોંચી ગયા છે. પછી આ નિંગા રસ્તો જાય છે. બસ ચોકડી આવશે. આ જાય છે ડાયરેક્ટ રસ્તો જ આ જાય છે. આપણે જે બાયપાસ રોડ ઉપર બાયપાસ રસ્તાનું કામકાજ ચાલુ છે, એટલે રોડ બંધ કરી નાખ્યો ને મોટા વાહન આ બાજુ આવતા હતા એટલા માટે વાડી વિસ્તારમાંથી રોડ કાઢ્યો છે, કારણ કે ખેડૂત મિત્રોને પણ ઘણું નુકસાન થયું છે, કારણ કે એની સારી એવી જમીન ગઈ છે. અજબ દાદાનું મંદિર આગળ આવશે, આશાપુરા માનું મંદિર. મિત્રો, આપણે ધીરે ધીરે નીકળી જઈએ. આ છે મિત્રો આશાપુરા માનું મંદિર, રત્નાલ જ છે આશાપુરા માનું મંદિર, જોઈ શકો છો. આપણે રિટર્ન દર્શન કરશું, કારણ કે અત્યારે મંદિર બંધ હોય છે. કારખાનું બની રહ્યો છે. સુંદર મજાનો મેઘધનુષ તમે જોઈ શકો છો. આજે આપણે વરસાદની મોસમમાં પહેલી વાર જોયો આ સિઝનમાં મેં. આ જોઈ શકો છો ખારેકનો બગીચો છે, આ બાજુ સ્વિમિંગ પુલ છે અને આપણે અહીંયા જ ભૂંગો છે, ફોટો બોટો પડાવી. આ બાજુ તમે જોઈ શકો છો કેરીનો બગીચો છે ને આ પુલની અંદર બનાવેલ છે ભૂંગો. અત્યારે તો બંધ રાખે છે, કારણ કે વરસાદે કોઈ મહેમાન મહેમાન આવે તો જ ભૂંગો ખોલે છે. આ જો પ્રેમજીભાઈ પહોંચી ગયા, કારણ કે ફોટો બોટો પડાવવો છે એને, તો એ કે ફોટા બોટા પડાવી.
ખારકું ને પછી કેરીના ઝાડ, ખારેકના ઝાડ, નારિયેલના ઝાડ. પ્રેમજીભાઈના ફોટા બોટા પાડી. આપણે તો કાંઈ એટલો વિચાર નથી, કારણ કે ફોટા તો ઘણા બધા પાડે. કેટલાક ફોટા પોસ્ટ કરશું. ઇન્સ્ટામાં તો ઘણા બધા પોસ્ટ કરેલા છે, પણ હજી કેટલા કરવા એ કાંઈ નક્કી નહીં. હજી એકાદો બે પોસ્ટ કરી નાખી. ઓર પ્રેમજીભાઈ છે ને ફોટો બોટો પડાવે એટલે વળી ચારે પર જોવે છે કે કઈ જગ્યાએ લોકેશન સારો છે. આપણે ત્યાં છે આપણા ભાઈબંધના ફાર્મ પર, મિતભાઈના. તો ચાલો જઈએ. ફાર્મ તો બહુ સારો એવો બનાવેલ છે અને અહીંયા તમને પહેલાં બતાવી દઉં, આ છે ઘોડાઓનો સામાન, બધો સામાન માટે સ્પેશિયલ રૂમ છે. આ બાજુ જઈએ, ઘોડા બધા બાંધેલા છે. આ ઘોડાઓ માટે રૂમ છે, બધા પાંચ છ રૂમ બનાવેલ છે ઘોડા માટે. આ છે વછેરી, આખી નોકરી છે, આખી વ્હાઈટ વછેરી. આ છે એની મમ્મી અને આ એની બેન વછેરીની. જો માવ દીકરી રીતે ખાઈ રહી છે. આ પણ એની મોટી બેન છે અને આ એની નાની બેન અને આ એની મમ્મી. આ બાજુ એના ફાધર, જે તે બાજુમાં આવવા દેશે નહીં, બહુ એગ્રેસિવ છે અત્યારે એ. જેવા બાજુમાં જશો ને કાં બટકું ભરાવાની ટ્રાય કરશે ને કાં પછી લાતો મારશે. જો તમે જોઈ શકો છો કેવી રીતે આવે છે, આમ બહુ એગ્રેસિવ છે અંદર બંધાઈ બંધાઈને. અને આ બાજુ એક નવી ઘોડી આવી છે, આ એ બહુ ઘટેલી છે બચાડી, સેવા ચાકરી માટે આવી છે. એનો પણ નાનકડો બચ્ચો છે એક. અમે તે જોયો આપણે મિતભાઈનો ફાર્મ, જે ખેડૂતના છે ને એનું ફાર્મ અત્યારે છે આપણે સિનોગરા ગામની બાજુમાં જ. બહુ સારો બનાવેલ છે ફાર્મ, ગાયો માટે પણ બનાવેલ છે. ચાલો તો એ પણ તમને બતાવીએ આજે. તો મિત્રો આ છે બધી કાઠિયાવાડી ગીરી ગાયો અને સારી વ્યવસ્થા છે આના માટે. વરસાદ આવે તો કાંઈ ભીંજાય નહીં ને આમ દિવસના તો બારે હોય છે. આ છે બધા વાસડા નાનકડા. ઓ બાજુ ગાય આવી વિયાવાની છે. આ ભાઈ ગાય દોઈ રહ્યા છે અત્યારે કારી ગાયને. આ બાજુ ગીરી વાછડી જે આપણે કાઠિયાવાડી ગઈ છે. ને આ જો ખાંડ ભૂસો પણ ગાયો માટે મિક્સ કરેલ છે. તેનામાં વેરાયટી છે ખોર, ભૂસો, પછી બાજરીનો ડારો અને પરાર. અત્યારે ગાયો માટે પણ સારી વ્યવસ્થા કરેલ છે.
તમે જોઈ શકો છો નજારો. આ વાડો છે, એ વાડામાં દિવસના ખુલ્લા જ હોય છે. અને બાજુ ઝૂંપડો છે. આ ફાર્મ તમે જોઈ શકો છો. હલો મિત્રો, હવે થોડીક વાર ઘોડા બોડા ફેરવી, કારણ કે ઘણો ટાઈમથી બસ ભાઈ બંધનો ઘોડો ફેરાયો નતો. રફતાર ઘોડો છે, એ પણ તમને બતાડશો. હાલો ને જઈએ વાડા પર અને ઘોડાના સામનો કરીએ, પછી તમને દેખાડશો ઘોડો. ત્રણો રફતાર ઘોડો. ઘણા ટાઈમ પછી આજે ઘોડો ફેરવવાના છે, તો વળી આ સન્ડે હતો એટલે ફેરવવા આવ્યા છીએ. માખ મચ્છર બહુ હેરાન કરે છે એને, જોઈ શકો છો. કેવડા શું હે? કઈ નહીં કરી. ના ના. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. તે વાગે છે સાડા નવ જેવા. આરામ કરી કરીને ઘરે પહોંચ્યા છીએ. આજે દર્શન કરવા ગયા ત્રાંગ આબાઈ રુદ્ર માતાએ. પછી ત્યાંથી નીકળીને આપણે રત્નાલ હતા, રત્નાથી પાછા સિનોગરા ગયા હતા ભાઈબંધને ઘરે. થોડીક બેઠા, પછી ગોળા બોળા તો ન ફેરવ્યા. તો મિત્રો, તમને આ વ્લોગ જોવાની મજા આવી તો કચ્છી વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જેમ બને તેમ વધારે તમારા મિત્રોને શેર કરજો જરૂરથી. વધારે વધારે શેર કરજો તમારા મિત્રોને, કારણ કે તમારે માટે કંઈક નવું નવું લઈને આવશો આપણે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.